મહત્વના સમાચાર ઊંઝાથી પણ મળી રહ્યા છે, જ્યાં મક્તુપુર હાઈવે પર હિટ એન્ડ રનની ઘટના બની છે. બે રાહદારીને ટક્કર મારી ટેમ્પો ચાલક ફરાર થયો. આ ઘટનામાં હાલ તો એક વ્યક્તિનું મોત થયું છે, એક મહિલાના મોત થયાના સમાચાર અને એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા છે. હિટ એન્ડ રનની આ ઘટના બની છે, જ્યાં એક વૃદ્ધ મહિલાનું મોત થયું છે, અન્ય એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. હિટ એન્ડ રનની ઘટના ઊંઝા ખાતે બની છે અને ઊંઝાના મક્તુપુર હાઈવે પર હિટ એન્ડ રનની આ ઘટનામાં એક મહિલા જે હાલ ઈજા ઈજાગ્રસ્ત થઈ ત્યારબાદ તેનું મોત થયું. બે રાહદારીને પણ ટક્કર મારી હતી, જેમાંથી એકનું મોત થયું છે, અન્ય એક વ્યક્તિ હાલ ઈજાગ્રસ્ત થયા છે. જો કે અકસ્માત બાદ ટ્રક ચાલક છે તે ફરાર થયો છે. ઊંઝાના મક્તુપુર હાઈવે પાસે હિટ એન્ડ રનની આ ઘટના બની છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હારૂન નાગુરી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હારૂન, અકસ્માતની આ ઘટના, શું અપડેટ?
મહેસાણાના ઊંઝાના મક્તુપુર હાઈવે ઉપરની ઘટના છે કે જ્યાં રાહદારીને ટેમ્પા ચાલકે ટક્કર મારી હતી. એક રાહદારી પોતાના પરિવાર સાથે રસ્તો ક્રોસ કરતો હતો ત્યારે ટેમ્પા ચાલકે ટક્કર મારી હતી, જેમાં એક મહિલાનું મોત થયું છે, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો છે. સમગ્ર મામલે ઊંઝા પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. મહેસાણા જિલ્લામાં લગાતાર હિટ એન્ડ રનની ઘટનાઓ વધી રહી છે, ત્યારે વધુ એકવાર ઘટના બની છે જ્યાં એક રાહદારીનો ભોગ લીધો છે.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. હિટ એન્ડ રનની આ ઘટના જેમાં એક વ્યક્તિનું મોત થયું છે અને આ સાથે એક વ્યક્તિ ઇજાગ્રસ્ત. હાલ તો પોલીસે આ અંગે તપાસ હાથ ધરી છે.